નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે ફરી એક વખત મહત્વનો ચુકાદો સંભળાયો છે, જેમાં 23 વર્ષ અગાઉ Deesa તાલુકાના ધાણા ગામે જમીન મામલે થયેલ મારામારી કેસમાં કુલ 36 આરોપીને આજીવન કેદ આપતો ચુકાદો આપતા સોમવારે કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ કેસની વિગત એવી છે કે Deesa તાલુકાના ધાણા ગામે તારીખ 25/9/2002ના રોજ જમીન મામલે ગામમાં બે જૂથ વચ્ચે મારામારી ધીંગાણું ખેલાયું હતું, જેમાં બંને જૂથમાંથી પટેલ વાલાજી ઝાલાજી રહેઠાણ રામસર તાલુકો Deesa અને ઠાકોર ચેનાજી વિહાજી રહેઠાણ ધાણા તાલુકો ડીસાવાળાને ગંભીર ઈજા થતાં તેમનું મોત નીપજ્યું હતું. જેમાં બંને પક્ષે આગથળા પોલીસ મથકે ફરિયાદ આપતા આગથળા પોલીસ મથકે જમીન મામલે થયેલ મારામારી મામલે કુલ બંને પક્ષમાંથી 40 ઇસમો સામે ફરિયાદ નોંધાઈ હતી. જે કેસની તપાસમાં પોલીસે ચાર્જશીટ રજૂ કરતા પ્રથમ કેસ Palanpur સેશન્સ કોર્ટ અને ત્યારબાદ Deesa સેશન્સ કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં વર્ષ 2015થી આ કેસ દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં ચાલતો હતો. જે કેસ આજે સોમવારના રોજ એડિશનલ સેશન્સ જજ RD Pandey સમક્ષ ચાલતા કોર્ટે સરકારી વકીલ ડીવી ઠાકોરની ધારદાર દલીલો ગ્રાહ્ય રાખી કોર્ટે બંને પક્ષના 36 આરોપીને દોષિત ઠેરવી દરેક આરોપી 302ના ગુનામાં આજીવન કેદ અને રૂપિયા 500નો દંડ અને 307ના ગુનામાં દરેક આરોપીને 10 વર્ષની કેદ અને 3000 રૂપિયાનો દંડ આપતો ચુકાદો આપતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો.